મોરબી, વાંકાનેર, ટંકારા પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ટંકારાના સજનપર સહિતના ગામોમાં વરસાદ જામ્યો છે. સજનપર ગામે રોડ પર પાણી વહ્યા હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. તો મોરબીમાં વાવાઝોડા સાથે આ વરસાદી માહોલથી લોકોએ ઠંડક મેળવી છે અને ગરમીથી રાહતનો શ્વાસ લીધો છે. મોરબીના વાંકાનેર, ટંકારા સહિતના પંથકના દ્રશ્યો છે કે જ્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ વાતાવરણ પલટાતા જ પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો હતો. જોકે પવનની સાથે વરસાદનું આગમન થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને ઠેર ઠેર રસ્તા પર પાણી ભરાઈ જવાના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ક્યાંક ખાબોચિયાસમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. મોરબી સહિત આસપાસના પંથકમાં પણ આજ વરસાદી માહોલ જોવા મળ્યો અને લોકો આ કમોસમી વરસાદથી રાહતનો શ્વાસ લીધો.